મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. તમારા પર મહાદેવની કૃપા બની રહે અને તમારા આખા પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે. મિત્રો, 20 માર્ચ 1925ના મહિને માતા લક્ષ્મીની કૃપાથી કેટલીક રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. મહાલક્ષ્મી યોગના પ્રભાવથી આ 6 રાશિઓની કિસ્મત એટલી ચમકવાની છે કે તેઓ અપાર ધનસંપત્તિના માલિક બની શકે છે. હવે આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં દરેક પ્રકારના કષ્ટો સમાપ્ત થવાના છે અને તેમની આર્થિક સ્થિતિમાં મોટો ફેરફાર આવવાનો છે. માતા લક્ષ્મી આ રાશિઓના ઘરમાં પધારી રહી છે, જેના કારણે તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થશે. તો ચાલો જાણીએ કે આ મહાશુભ સંયોગના કારણે કઈ રાશિઓ કરોડપતિ બનવાની છે. આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી શરૂઆતથી અંત સુધી પૂરી રીતે જોવો અને કોઈપણ ભાગ ચૂકી ન જશો. માતા લક્ષ્મીના સાચા ભક્તો હમણાં જ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો તરત જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને આવા જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો સમયાંતરે મળતા રહે. સાથે જ આ વિડિયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ શુભ જાણકારીનો લાભ લઈ શકે. તો ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. Jyotish Shastra અનુસાર અમારી રાશિઓનો જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. ગ્રહ નક્ષત્રોની ચાલ અને સ્થિતિમાં થતા ફેરફારનો સીધો અસર કેટલીક વિશેષ રાશિઓ પર થાય છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય ત્યારે જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ બરાબર ન હોય તો વ્યક્તિને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. 20 માર્ચ 1925માં માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી એક અત્યંત શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેને મહાલક્ષ્મી યોગ કહેવાય છે. આ યોગના પ્રભાવથી 12 રાશિઓમાંથી 6 વિશેષ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. માતા લક્ષ્મી આ 6 ભાગ્યશાળી રાશિઓ પર પોતાની કૃપા વરસાવવા જઈ રહી છે, જેના કારણે તેમની જીવનમાં ધનની વર્ષા થશે. આ રાશિઓ માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થવાનો છે. અત્યાર સુધી જે આર્થિક તકલીફો હતી તે હવે સમાપ્ત થવાની છે અને તેમને અનેક સંપત્તિ પ્રાપ્ત થવાની છે.
માતા લક્ષ્મીની કૃપાથી આ જાતકોનું ભાગ્ય એટલું પ્રબળ બનવાનું છે કે તેમની ગણતરી ધનિક લોકોમાં થવા લાગશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ 6 રાશિઓ પર મહાલક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે અને જે કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. આ વિડિયો અંત સુધી જુઓ અને જાણો કે ક્યાંક તમારી રાશિ પણ તેમાં સામેલ છે કે નહીં. આ નસીબદાર યાદીમાં જે સૌપ્રથમ રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર પણ માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહેવાની છે. આ મહિને તમને અનેક આર્થિક લાભના અવસર મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. ધન પ્રાપ્તિના પ્રબળ યોગ છે અને દરેક દિશાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થવાની સંભાવના છે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થઈ શકે છે. શુભ સંયોગો બની રહ્યા છે, જેના કારણે તમારી યોજનાઓ સફળ થશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળવાની શક્યતા છે. માતા લક્ષ્મીની કૃપાથી આ મહિનો તમારા માટે અત્યંત શુભ રહેશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થવાની સંભાવના છે. તમે અનુભવશો કે આ સમય તમારા માટે એક સુવર્ણ તક છે. આ તક એક વરદાન જેવી છે, તેથી તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે માર્ચ મહિનો માતા લક્ષ્મીની વિશેષ કૃપા લઈને આવનાર છે. આ સમયગાળામાં તમારી વિદેશ યાત્રાના યોગ બની શકે છે. જો તમે વિદેશમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા અથવા નોકરી મેળવવાના સપના જોતા હોય, તો હવે એ સપના સાકાર થવાની પૂરી શક્યતા છે. સાથે જ જો તમે કોઈ કાનૂની મામલામાં ફસાયેલા હોય, તો આ સમયગાળા દરમિયાન તમને સકારાત્મક પરિણામો મળી શકે છે અને કોર્ટ કચેરીના મામલામાં રાહત મળવાની સંભાવના છે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે, જેના કારણે માનસિક શાંતિ મળશે. આકસ્મિક ધનપ્રાપ્તિની પ્રબળ શક્યતાઓ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ચારેય બાજુથી લાભ મળવાના સંકેતો છે. માનસિક આરોગ્ય પણ ઉત્તમ રહેશે અને કોઈપણ હેતુ માટે કરેલી યાત્રાઓ સફળ સાબિત થશે. તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે, જેના કારણે ઘરમાં ખુશી છવાયેલી રહેશે. જો તમે નવા ઘરની યોજના બનાવી રહ્યા છો અથવા મિલકત સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. સંક્ષેપમાં કહીએ તો માતા લક્ષ્મીની કૃપાથી માર્ચ મહિનો કુંભ રાશિના જાતકો માટે અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે, તો આ તકનો પૂરો લાભ લો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે માર્ચ મહિનો અતિશય શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ સમયગાળા દરમિયાન તમારા પર રહેશે, જેના કારણે તમને આર્થિક રીતે મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં ધનની તમામ સમસ્યાઓનો અંત લાવશે. આર્થિક રીતે આ સમયગાળો તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે, કારણ કે તમને નાણાકીય સ્થિતિ મજબૂત બનાવવા માટે નવા અવસરો મળી શકે છે. માર્ચ મહિનામાં તમારી આસપાસથી ધન આગમનના યોગ બની રહ્યા છે. જો તમે નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે સારી તક સાબિત થઈ શકે છે. ગ્રહોની અનુકૂળતાને કારણે હવે તમારી આર્થિક પરેશાનીઓનો અંત આવશે અને ભરપૂર ધન પ્રાપ્ત થવાની સંભાવના છે. જે લોકો પ્રેમ સંબંધમાં છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. તેમના પ્રેમ જીવનમાં સકારાત્મક પરિણામ મળવાની સંપૂર્ણ શક્યતા છે. કુલ મળીને કન્યા રાશિના જાતકો માટે આ મહિનો તમામ રીતે લાભદાયક રહેશે અને માતા લક્ષ્મીની કૃપાથી સફળતાના નવા દરવાજા ખુલશે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લેવા પ્રયાસ કરો અને તમારા અવસરોને બગાડતા નહીં. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માર્ચ મહિનો અત્યંત શુભ સાબિત થશે. માતા લક્ષ્મીની કૃપાથી આ સમય દરમિયાન તમારા પર રહેશે, જેના કારણે તમારું ભાગ્ય દ્રઢપણે તમારો સાથ આપશે. આ સમયગાળામાં તમારે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવાની સંભાવના છે. ખાસ કરીને આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારે ધન પ્રાપ્તિના અનેક અવસરો મળી શકે છે. મેષ રાશિના જાતકો માટે આ મહિનો ઘણા શુભ સંયોગો લઈને આવી રહ્યો છે. જો તમારું જીવન થોડા સમયથી મુશ્કેલીઓમાં હતું, તો હવે તે મુશ્કેલીઓ સમાપ્ત થવાની છે. કુટુંબમાં સુખ શાંતિ રહેશે અને ઘરમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. વેપાર સાથે જોડાયેલા જાતકોને ધંધામાં મોટો નફો મળવાની સંભાવના છે અને જો તમે નોકરીમાં છો, તો તમારે પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની ખુશખબર મળી શકે છે. આ ઉપરાંત જે કોઈ પણ કાર્ય તમે હાથમાં લેશો, તેમાં તમને નિશ્ચિતપણે સફળતા મળશે. આ મહિનો તમારા માટે તમામ રીતે લાભદાયક રહેવાનો છે, તેથી માતા લક્ષ્મીની આ વિશેષ કૃપાનો પૂરો લાભ લો. હવે વાત કરીએ આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે.
મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર માતા લક્ષ્મીની અસીમ કૃપા બની રહેશે. આ મહિને તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે અને જે પણ સમસ્યાઓ હતી તે અંત પામશે. મિલકત સંબંધિત કાર્યોમાં લાભ થશે અને જો કોઈ આર્થિક સંકટ ચાલી રહ્યો છે તો તેમાંથી મુક્તિ મળવાની સંભાવના છે. જો તમારું કોઈ ઋણ કે દેવું બાકી છે તો તેમાંથી રાહત મળશે. જો તમે પરોપકાર અને લોકોની ભલાઈ માટે કાર્ય કરતા હોય તો એનું ફળ તમને જરૂર મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. તમારા ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે, જેના કારણે પરિવારના તમામ સભ્યો આનંદમાં રહેશે. જે લોકો નોકરીમાં છે માટે આ મહિનો ખૂબ જ શુભ સાબિત થશે. પ્રમોશન કે નવી તક મળવાની શક્યતા છે, જેના કારણે જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. આ રીતે મિથુન રાશિના જાતકો માટે માર્ચ મહિનો અપાર ખુશીઓ લઈને આવશે. માતા લક્ષ્મીની કૃપાથી ચારેય બાજુથી ખુશીઓની વર્ષા થશે. હવે વાત કરીએ આ યાદીમાં છઠ્ઠી ભાગ્યશાળી રાશિ જે આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે માર્ચ મહિનો અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે. માતા લક્ષ્મીની કૃપાથી આ સમયગાળામાં તમારા પર વિશેષ રૂપે રહેશે, જેના કારણે તમે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. આર્થિક દૃષ્ટિએ આ મહિનો તમારા માટે લાભદાયક સાબિત થશે અને તમે અનેક અવસરોનો ઉપયોગ કરીને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનાવી શકશો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમયગાળો અત્યંત અનુકૂળ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતા મળવાની શક્યતા છે. તેમનું ધ્યાન અભ્યાસમાં વધુ રહેશે, જેના કારણે તેઓ સરળતાથી પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકશે. કારકિર્દીના ક્ષેત્રમાં પણ સિંહ રાશિના જાતકોને મોટી સફળતા મળવાની સંભાવના છે. નોકરિયાત લોકોને પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની ખુશખબર મળી શકે છે, જ્યારે વેપારીઓને તેમના ધંધામાં અનેક નફો થવાની શક્યતા છે. આ ઉપરાંત સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા જાતકો માટે પણ આ સમયગાળો ખૂબ જ શુભ રહેશે, કારણ કે આ દિશામાં શુભ યોગ બની રહ્યા છે. સંતાન સુખ મળવાના યોગ છે, જેના કારણે પરિવારમાં ખુશહાલી અને આનંદ રહેશે. સંક્ષેપમાં, આ મહિનો સિંહ રાશિના જાતકો માટે દરેક રીતે ઉન્નતિ અને સમૃદ્ધિ લઈને આવી રહ્યો છે. તેથી આ સોનેરી તકનો સંપૂર્ણ લાભ લેવા પ્રયત્ન કરો. 2025નો માર્ચ મહિનો આ 6 ભાગ્યશાળી રાશિઓ માટે ધનથી ભરપૂર રહેશે. હા, આ 6 રાશિઓ માતા લક્ષ્મીની કૃપાથી ધન સંપત્તિમાં વધારો કરનારી છે. કરોડોનું લાભ મળવાના પ્રબળ યોગ છે.
તેથી આ રાશિના જાતકોએ આ સુવર્ણ તકનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ અને માતા લક્ષ્મીનું આશીર્વાદ મેળવવું જોઈએ. જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય તો સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતા મહાલક્ષ્મી અવશ્ય જરૂર લખો. આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. જય માતા લક્ષ્મી.